સાવધાન સોશિયલ મીડિયા ઉપર આઈપીએસ અધિકારીના નામે ઠગાઈ કરતી એક મેવાતી ગેંગનો મોટો પર્દાફાશ થયો છે બનાસકાંઠા પોલીસ અધિક્ષક અક્ષરરાજ મકવાણાનું ફેક આઈડી બનાવીને લોકોને છેતરતા એક શખ્સને પોલીસે ઝડપી પાડ્યો છે આ ઠગબાજે બનાસકાંઠા એસપી અક્ષરરાજ મકવાણા નામે અલગ અલગ આઠ ફેક સોશિયલ મીડિયા એકાઉન્ટ બનાવ્યા હતા આ એકાઉન્ટનો ઉપયોગ તે લોકોને મેસેજ મોકલીને છેતરવા માટે કરતો હતો તેની મોડસ ઓપરેન્ડી સાવ સરળ હતી તે લોકોને ફર્નિચર અને અન્ય વસ્તુના સસ્તા ભાવે વેચવાની લાલચ આપતો અને એડવાન્સ પેમેન્ટના બહાને પૈસા પડાવતો હતો આ રીતે અનેક નિર્દોષ લોકો તેના શિકાર બન્યા હતા પોલીસને આ અંગે જાણ થતાં જ કાર્યવાહી શરૂ કરવામાં આવી હતી અને આખરે આ ઠગને દબોચી લેવામાં આવ્યો ખુદ બનાસકાંઠા એસપી અક્ષરાજ મકવાણાએ આ શખ્સની ઓળખ કરાવી છે આ શખ્સ મેવાતી ગેંગનો સભ્ય હોવાનું બહાર આવ્યું છે આ ઘટના બાદ એસપી અક્ષયરાજ મકવાણાએ લોકોને સાવચેત રહેવા અપીલ કરી છે તેમણે જણાવ્યું છે કે આઈએસ અને આઈપીએસ જેવા ઉચ્ચ અધિકારીઓના નામે ફેક એકાઉન્ટ બનાવીને છેતરપિંડી કરતી આવી ગેંગ સક્રિય છે આવા કોઈપણ મેસેજ કે ઓફર ઉપર વિશ્વાસ ન કરવો અને કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિ જણાય તો તાત્કાલિક પોલીસનો સંપર્ક કરવો આવા કિસ્સાઓ સાબિત કરે છે કે સાયબર ગુનાઓ વધી રહ્યા છે અને સોશિયલ મીડિયાનો ઉપયોગ કરતી વખતે ખૂબ જ સાવધાની રાખવાની જરૂર છે मित्रों मैं आज आप लोगों को इससे मिलाना चाहता हूं ये है आईपीएस ऑफिसर अक्षय राज आप लोगों को कई बार मेरी तरफ से रिक्वेस्ट मिलती है कि कि फेसबुक में में से में से इंस्टाग्राम मैं आईपीएस ऑफिसर अक्षय राज बात कर रहा हूं मेरी फ्रेंड रिक्वेस्ट है एक्सेप्ट कीजिए आप जैसे एक्सेप्ट करते हो ये आई ऑफिसर है ना आपको कहता है कि एक फर्नीचर बेचना है सीआरपीएफ का और इस फर्नीचर के बेचने के लिए आपको पचास हजार रुपए अस्सी हजार रुपए अभी कभी ट्रांसफर करना है और आप इसको ट्रांसफर कर देते हैं लेकिन मैं आपको बताना चाहूंगा कि ये ऐसे लोग हर आई एस आई पी एस डेप्यूटेड ऑफिसर की जो है वो लोग नकली प्रोफाइल बनाते हैं और लोगों को ये जो है रिक्वेस्ट भेजते हैं हम लोगों ने ऐसा कैश रजिस्टर करके एक मेवाती गैंग को पकड़ा है ये बंदा जो है इसने कम से कम मेरे सात से आठ अकाउंट बनाया था और ये बंदा हमेशा मेरे करीबी लोगों को रिश्तेदारों को फ्रेंड्स को रिक्वेस्ट भेजकर उनसे पैसे मांगता है और कई बार ऐसा होता है कि रिश्तेदार और फ्रेंड्स लोग बिना कुछ जांच पड़ताल किए ऐसे लोगों को पैसे देते दे। थे हम इसको पकड़ के लाया है तो आप लोग सही तरीके से इसको देख लीजिए अगर किसी भी सूरत में अगर किसी को भी अगर मेरी ओर से या किसी भी ऑफिसर की ओर से अगर अचानक रिक्वेस्ट आती है और पैसे की डिमांड होती है ऐसे लोगों की बातें ना मानी जाए और ऐसे लोगों को पैसे ना दिए जाए